નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો મિત્રો, ગઈકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરી બે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું જે બજેટ છે તે બજેટની શ્રી નિર્મલા સીતારમણે દ્વારા ગઈકાલે રજૂ કરવામાં આવ્યું, ત્યારે આ બજેટની અંદર લાખો ખેડૂતો મિત્રોને આશા હતી કે તેમને પીએમ કિસાન યોજનાનો અંતર્ગત જે બબ્બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તે હપ્તામાં વધારો વધારો થાય એવી તેમની આશા હતી કે પરંતુ મિત્રો, ગઈકાલે બજેટ રજૂ કરવામાં આવ્યું કે એની અંદર પીએમ કિસાન યોજનાનો લઈને ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. હા, ટૂંકમાં પીએમ કિસાન યોજનાને જે બે બે હજાર રૂપિયાનો હપ્તો છે એને વધારો થાય તેવું ક્યાંય પણ જણાવ્યું નથી. હા, આજે ગઈકાલે બજેટ રજૂ કરવામાં આવ્યું એમાં ખેડૂતોને છે, પરંતુ એની અંદર બીજી જે કેન્દ્ર સરકાર યોજના છે એમાં ખેડૂતોને લાભ મળશે એવું જણાવવામાં આવ્યું છે, પરંતુ જે પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો જે હપ્તો પીએમમાં વધારો થશે તેવી ક્યાંય પણ ટૂંકમાં પીએમ કિસાન યોજનાનો ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ ઐતિહાસિક અને અભૂતપૂર્વ, શ્રી શિવરાજસિંહ ચૌહાણે. આ વિકસિત ભારત માટે ગતિશીલ બજેટ છે. કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે. ગ્રામીણ વિકાસ વિભાગ બજેટમાં એકવીસ ટકાનો નોંધપાત્ર વધારો. કૃષિ બજેટમાં એક પોઈન્ટ બત્રીસ લાખ કરોડ, ખેડૂતોની પ્રગતિ અને વિકાસ માટે એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું વધુ બજેટ. ખાતર સબસિડી, ખેડૂતો માટે ઇનપુટ ખર્ચમાં રાહત. કૃષિ કેન્દ્રીય કૃષિ મંત્રી, ખેડૂત કલ્યાણ માટે ગ્રામીણ વિકાસ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ ઐતિહાસિક અને અદ્ભુત બજેટ ગણાવ્યું, જેણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે મજબૂત પાયો નાખ્યો છે. તેમણે પણ કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રજૂ કરાયેલો આ બારમું બજેટ છે. શ્રી શ્રીમતી નિર્મલા સીતારમણ સતત નવમી વખત બજેટ રજૂ કરનાર પ્રથમ મહિલા નાણાકીય છે, જે દેશ માટે ગર્વની વાત છે. આ બજેટ વિકસિત ભારતના સ્વપ્નની એક મહાકાવ્ય સિદ્ધિ છે અને જે સમાજની સમૃદ્ધિ અને સંકલ્પોની પરિપૂર્ણતા માટેનું બજેટ છે અને વિકસિત ભારત માટે ગતિશીલ બજેટ છે. પ્રધાનમંત્રી મંત્રીના વિઝન અને દૂર અને દેશીઓથી પ્રેરિત આ બજેટ વર્ષ બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભરતા અને સશક્ત સમૃદ્ધ ભારત માટે મજબૂત પાયો નાખી રહ્યું છે. આ બજેટ ચાર સમુદાય, ખેડૂતો, યુવાનો, મહિલાઓ અને ગરીબોના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવા માટે એક નવો અધ્યાય રહ્યો છે.
પીએમ કિસાનનો લઈને કે ક્યાંય પણ આ અહીંયા તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. મિત્રો, પીએમ કિસાન યોજનાનો આ બજેટ વધારો હપ્તો થયો નથી. વિકસિત ભારત શ્રી રામજી યોજના એક પોઈન્ટ એકાવન લાખ કરોડથી વધુને જોગવાઈ છે, જ્યારે રાજ્યના યોગદાન પણ સમાવેશ થાય છે. મનરેગા અને તેને એમણે સમજાવ્યું કે ગયા વર્ષનું એક દર મનરેગા બજેટના આશરે છ્યાસી હજાર કરોડનું હતું, જ્યારે આ વર્ષે કેન્દ્ર સરકારનો હિસ્સો પંચાણું હજાર છસો બાણું કરોડથી વધુ છે, જ્યારે રાજ્યનો હિસ્સો ઉમેરવામાં. પીએમ કિસાન યોજના લઈને ક્યાંય પણ આ અહીંયા તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. બાવીસ બાવીસમો હપ્તો જ્યારે આપણે જાહેર થશે ત્યારે હું તમને જરૂર વીડિયો અવશ્ય તમને વીડિયો બનાવીને
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ.